બે નાખ્યા છોકરાને. આમાં બોલે પાડો કૂદીને, હું કામ મારો હતા કે આનું કાલ પરિણામ છે છોકરા. તે પણ કાલ પરિણામ છે તો આજ હું કામ મારો હતા? કાલ હું બહાર ગામ જવાનો છું. લે, એ બાપને કેટલો ભરોસો છે, ગુલ્યો જ હોય. એ એક એક છોકરાનું પરિણામ એટલે બાપ ને ખબર હતી કે બપોર પછી છોકરો આવી જાય ઘરે, આ પરિણામ છે. ઘરે વાડીએથી જ નીકળ્યો નાખવા, તે નાખું ઘડીએ ઘરે રહીને તો ત્યાં ઘરે ગયો તો છોકરો માર્કશીટ લઈને આટા મારતો હતો, હાથમાં માર્કશીટ, સીધો હાથમાં ખેંચી લીધું અને મળ્યો બાપ બોલવા. ગુજરાતીમાં પાંત્રીસ, વિજ્ઞાનમાં સાડત્રીસ, ચાલી માર્કની એકે વિષયના. અને બાપે બે નાખ્યા હો, ચાલીસ ટકાનો લાવ્યો પૂરા. તારી સ્કૂલની ફી, તારા યુનિફોર્મના પૈસા, ટ્યુશનના ખર્ચા, સ્કૂલને આ તને આ તું શું સમજે? ચાલી માર્ક આમ આમ એક એના ચાલી માર્ક નથી એ તો જો. અને હેઠે જોયું તો આચાર્ય ભાસ્કર ભટ્ટ. આ આ દાદો હજી ભાસ્કર ભટ્ટ જીવે. આ અમને ભણાવતો તારો બાપ. પૂજ્યને પૂજ્યને કીધું તો ખડખડા દાંત મેળ્યો કાઢવા છોકરો. દાંત હું કાઢ મૂર્ખા? પૂજ્ય ભાસ્કર દાદાને અમે કેટલા હોશિયાર હતા. તો છોકરો કે પપ્પા ભાસ્કર દાદા કીધું ના ગુજરી ગયા. તો સહી કેમ એની ઉપર તો નામ વાંચો, તમારું ને તમારું માર્કશીટ છે ઈ. મને જૂના ટકમાલી ઝીડ્યું, મારું તો એ પંચ્યાસી ટકા વાળું દફતરમાં પીડ્યું. ત્યાં તો ઢીલો પડી ગયો. જ્યાં ત્યાં ખાખા ખોળા નહીં કરવાના, જ્યાં વસ્તુ પડી હોય ત્યાં પડી રહેવા દેવાની. હવે પૈંડીના દીકરા પાછા વાળે પછી તો પાછો ફેર સાહેબ. પ્રથમ ગુરુ આપણી માં છે, બીજો ગુરુ આપણો શિક્ષક છે. આ એક માસ્તર શિક્ષક એક, અને એક શિક્ષક એ પોતે પાછું સ્કૂલનું પરફેક્ટ કામ કરતા કરતા આ રામાપીરના મંડળમાં કામ કરવાનું. એને તાળીઓથી વધાવો સાહેબ, એને હું અદ્ભુત વાત છે. આવા જો ગામો ગામ શિક્ષક થઈ જાય, ખૂબ સારા શિક્ષકો છે. અહીંયા અમારા સાહેબ અહીં શિક્ષક જ બેઠા, આચાર્ય છે પોતે જ્ઞાન મંજરી સ્કૂલના, જિગ્નેશભાઈ કુંચાલા બહુ સારા સાહિત્યકાર છે. એમ જ મને આજ ઓલું હતું એટલે હું એને હારે લેતો આવ્યો ભાવનગરથી. એ પોતે તો રહે છે મહુવા જ પાછા, મારા ઘરની બાજુમાં જ, પણ એ ભાવનગર હતા, અમે ભેગા થઈ ગયા. પણ સાહેબ બધા સાહેબો એવા નથી. પહેલા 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 તો કેવું હતું, સાહેબ હાટું બકાલું લેતું જવાનું, સાહેબ હાટું દૂધ લેતું જવાનું, અને જે હાસવે સાહેબને એ પહેલા નંબરે આગલી લાઈનમાં બેહે.
એક એક છોકરો મોડો આવ્યો, મોડો આવ્યો ને સાહેબ કીધા ક્યાં છો? પાછા સાહેબ સાહેબ નાકમાં લઈ બોલે, ક્યાં છો જાવુજી લખે જ ગેચાવો. બોલો કે પણ હજી અંદર જ નથી આવ્યો ને ગેચાવું ગેચાવો. સાહેબ રહેવા ગયો ને, સોરી સાહેબ, આમ પાછળ હાથ રાખીને ઉભેલો, સોરી સાહેબ, બીજી વાર ભૂલ નહીં કરું સાહેબ. ભૂલ નહીં કરું? કેમ મોડો આવ્યો? મારી ઘેર મહેમાન હતા. મહેમાન હતા તારે હું કામ હતું? છોકરાને ખબર સાહેબને દૂધ પાક બહુ વાલો. હરાજમાં સાહેબનું હરાઈ ગયા કાકડા જેવું મોઢું થઈ ગયું હોય, અને વાર્તા કાંઈક આવે એટલે સીધી દૂધ પાકની વાત માનતા છોકરાને ખબર. એમ કે સાહેબ એમાં છે ને મારી ઘેર મહેમાન હતા ને તે મારી બાઈએ દૂધ પાક કર્યો. દૂધ પાક? એમ કે મારી બા કે દૂધ પાક થઈ જાય ને પછી જાને, એટલે દૂધ પાક થતો છો ને એટલે સાહેબ વાર લાગી હો. એમ કરીને લોટો દેખાડ્યો, હાથમાં લોટો હતો. વાહ ગોવિંદા વાહ, શાબાશ ગોવિંદા, એ ઉભો થા, ગોવિંદાને બે વાગે તારો પહેલો નંબર મારો દીકરો કહેવાય ને. જૂજવાક છે, જૂજવાક શું જૂજવાક દીકરા. એ પારેથી ભેંસનું દૂધ હોય, મયાળી ભેંસ હોય, એ જૂજપાક ઘરની પારેથી ભેંસનું, એની અંદર બાસમતી ચોખા આવતા જતા હોય, જાયફળ એલચી નાખ્યા હોય, એ ધીમે ધીમે તાપે જે પકવા હોય અને એ જે ઘૂંટડા ભરી હબદકા લઈ જે મજા આવે, વાહ ગોવિંદા વાહ. એ કે સાહેબ અમારી પારેથી ભેંસનો છે. અરે ક્યાં બાત હે ગોવિંદા, શાબાશ. અને ત્યાં તો સાહેબે લોટો માંડ્યો મોઢે, અહીંયા રગડા નીકળે સાહેબને, ભૂખની માં હાવ અડધો પી જા. વાહ ગોવિંદા. પણ ગોવિંદા કોઈ નહીં અને આજે જૂજપાક. એમાં છે ને સાહેબ, એમાં એવું થયું, દૂધપાક બની ગયો ને, દૂધપાક બની ગયો ને પછી ટોપલું થરવા હાથું મૂક્યું હતું. પછી અરે પછી તો સાહેબ એવું થયું ને, મારા બા કાંઈક કામમાં રહ્યા ને ત્યાં કૂતરું આવ્યું. પછી શું થયું, કૂતરે બે ત્રણ જીભના લબડકા મારી લીધા. મારા બા જોઈ ગયા, કૂતરાને હલકાવ્યું ત્યાં તો કૂતરે મોઢું નાખી દીધું હતું. પછી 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 મારા બાએ કીધું કે ગોવિંદા, કૂતરાનો હેઠો મહેમાનને ન ખવડાવાય, તારા સાહેબ હરારા છે, એને હાથું લેતો જાય, તારી ભલી જાય. કૂતરાનો હેઠો દૂધ પાક મને ખવડાવ્યો, છૂટો ભાઈ લોટાનો ઘા કર્યો, શાલે દિવાલે રણકોટા બોલ્યા. પણ ત્યાં તો અડધો દૂધ પાક આમ ફરતો સોટી ગયો. ત્યાં તો રોવા મળ્યો ગોવિંદો. કૂતરા વાળો બેઠો દૂધ પાક ખવડાવવાનો પાછો રોવા બેઠો, રોવા ન મળ્યો, હવે મારા બાપા માલ છે. તારા બાપા હું કામ માલે? મેં ન પીધો એટલે એવું નહીં, લોતો છે ને મારા બાપાને લોતે જ આવવાનો હતો. સાહેબ રાજીનામું દઈને વૈયા જાઓ કે આ ગામમાં નોકરો નથી કરવો.
હસો યાર, મજા આવે છે ને? બેહો ઘડીક બેહો, શાંતિ હો. પાણી બાણી છે કેમ થાય? કેટલામ ભણતું? કેટલામ ભણ? દસમાની પરીક્ષા ભાઈ કાલે કાલે આનું આનું પરિણામ છે. રામાપીરને કહેજો છોકરો પાસ થઈ જાય. બધા આવડા તમારા જ ગામના છે કે મારા ગામના હારે નથી લાવ્યો હું. કાલે દસમાનું પરિણામ છે. પણ જાહેરમાં કહું, કોઈ છોકરા નિષ્ફળ જાઓ તો ચિંતા ન કરતા, અને વાલીઓને કહું છોકરાઓને ઠપકો ન દેતા. જરા પાઉંભાજીની સિઝન હાલે છે સાહેબ, કોઈને તું નથી કહેવાતું. હા, છોડો બધું, પાસ થઈ જાય. સોરી કરી હતી કે વધાવો, તાળીઓથી વધાવો. જાહેરમાં હા પાડવી એ સોરી નહીં કરવાની બેટા, ભલે ના પાસ થાય. યસ, હા, નહીં, ચોરીના માર્ક અત્યારે નહીં નડે, સમજણા થાવું ત્યારે નડશે કે એ પરિણામ મારું નહોતું, ચોરીનું હતું. તેથી માંગડાવાળાને બરસી ખૂદતી હતી ને એમ ઈ ખૂદશે ભલામણા. પણ તું ભાઈડ્યો છો, કહી તો દીધું નિર્દોષ. હવે આગળ ન જવાય બહુ પછી. એ તો આવા આ એ સાહેબને તો ભડાકે જ દેવાય, બીજું કાંઈ કરાય. હમણાં કેવડા ડમી પકડાણા. એક એક હવે ગાંડી ગીરમાં તમે ક્યારેક આવો ને, તમારા ખર્ચે આવજો. હું ગીરમાં બહુ જાઉં, મને હાવજ બહુ ગમે. હા, બેસી આખી રાત. કેમ સાહેબ હાવજ બેઠા ને અમે બેઠા હોય, મજા આવે, એને મજા આવે. એ ગંધથી પાળખે હાવજ જેવું. કારણ કે ભગવાન કૃષ્ણ બોલ્યા છે, મને ગમે એ માટે ભગવાન કૃષ્ણ બોલ્યા છે કે હે અર્જુન, પ્રાણીમાં સિંહ મારી વિભૂતિ છે. ઈશ્વરની વિભૂતિ તપસ લો, શિવને શક્તિ બે એક છે. ભગવાન કૃષ્ણ એમ કહે કે સિંહ મારી વિભૂતિ છે, તો આપણી માં ચામુંડા ભગવતી એ સિંહ ઉપર સવાર છે. હે અર્જુન, જળચર પ્રાણીમાં મગરમચ્છ મારી વિભૂતિ છે, તો માં ખોડિયારે મગર ઉપર સવારી કરી. જો તો ખરા, આપણું આપણું આ દેશનું સાહિત્ય તો જુઓ યાર, ગજબ છે. એટલે પાસ ના પાસ તો થયા કરે. હા, એકસો એક સાહેબ તો ભણાવતા ભણાવતા હુઈ ગયા. તારા સાહેબ હોવા જોવે, સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયા. અને અમુક તો એવા હુવે સાહેબ, નાખોરા એવા બોલે, આપણે એમ થાય કે આખો રૂમ ઉપર જાય આગળ. ત્રણ ત્રણ ગેર બદલો.
અમુક માવું તો બિચારાને સહન કરતું જ હશે. હમણાં બિચારીઓ એ ક્યાં જાય? ઓલો ઓહરીમાં ફળિયામાં હૂતો હોય તો જાય ક્યાં? ન્યાલી બહાર વાત ક્યાં જાય નહીં. આપણે તો હોય તો વાડીએ હું આવ્યા જાય. આ માવુને ક્યાં જાવું? બારણા બંધ કરે તો નેવા હોપટવા દે તો ગજબ હોય, ગજબ. સાહેબ આવી રીતે હુઈ ગયા ખુરશી પર. એક છોકરો કે સાહેબ હુઈ ગયા. તો બીજો છોકરો કે ભલે ને હુઈ ગયા, ભણવું મચ્યું, ભલે ઊંચા ગગજાતી બોલાવતા છે, ત્યાં ગોળાની મેં માર્યા લાગે આજ. તો બીજો છોકરો કે એમ છો ને હુવા જેવાય કે હુવાના પૈસા લે છે કે ભણાવવાના પૈસા લે, પગાર લે છે? જગાડો જગાડો. તો જગાડો કીધું તો અમુક છોકરા ચાર જ હોય, કાગળની ભૂંગળી કરી હો, કાગળની ભૂંગળી કરીને સાહેબના કાનમાં ભરાવ્યા. તા સાહેબ પાછો થોડીક ઊંડી ભૂંગળી ગઈ તો કરીને પકડી લીધો, હાથ જ પકડ્યો સાહેબે અને સીધો હામો લીધો. ગુરુજીની મજાક કરો છો? મજાક કાંઈ નથી કરતા, હુઈ ગયા છે, જગાયા છે, એમાં ક્યાં મજાકની વાત આવી સાહેબ? કોણ હોય છે તો તમે હોઈ ગયા, ગગજાતી બોલતી હતી. સાહેબને જો મારા વાલે પકડ્યો મને. તા સાહેબ, છોકરાઓ, બેટાઓ, બાળકો, હું સુઈ નતો ગયો, યોગ યોગ. છોકરો કે હું યોગ? અમે અહીં યોગ જોયા હોય ટીવીમાં રામદેવજી મહારાજને જોઈ છે, યોગ કરે પણ આમ. બેટા એમ જ કરતો હતો, પણ થોડોક યોગ વધી ગયો ને એટલે નાખોરા મળ્યા બોલવા. મારો યોગ છોકરાઓ સમાધિ સુધી પહોંચી ગયો તો, ધ્યાન સમાધિ, આત્મા તો નીકળી ગયો તો બેટા, એ શરીર ગમગમાટી બોલાવતું હતું. બગડ્યા છો બોલજો છો ને પાછા કે આત્મા આત્મા નીકળી જાય તો તારો બાપ કોઈ હલી કે કયો નહીં. નહીં બેટા, યોગમાં થઈ શકે. તો આત્મા ક્યાં ગયો તો? આત્મા સ્વર્ગમાં ગયો તો બેટા, ત્યાં હું બાપાને જાજો છો. નહીં છોકરાઓ, એવું નહીં બોલવાનું. હું તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા ગયો હતો. તા તો છોકરા રાજી થઈ ગયા, આપણા સાહેબ ચરકમાંથી અભ્યાસ કલમ લાવ્યા, ભાઈ ભાઈ ભાઈ. એ છે ને એક મહિના પછી હું મઠારીને આપીશ હો બેટા. એક છોકરાને થયું સાબાશ સાબાશ સાહેબ સાબાશ. પંદર દી પછી છોકરો હોઈ ગયો. છોકરો હોઈ ગયો તો સાહેબે એક વાડીમાં નાખી, ભણવા આવો કે હુવા આવો? સુઈ નથી ગયો સાહેબ, ગુરુને ચીલે યોગ સાધના. સાહેબ ક્યાં તો મારો બાપ નીકળ્યો. ગુરુને ચીલે ન હાલે તો તો તમારો ચીજ ન કહેવાય. તું ક્યાં ગયો તો? ચરકમાં ચરકમાં.
ન્યા શું કર્યું? શું હતું ન્યા? સાહેબને એમ કે હું હતું એટલે કહું એટલે પકડાઈ જાય. અલે સાહેબ, હવે મને ખબર પડી તમે હું કામ યોગ કર્યો છો એ. અરે સાહેબ, છોકરા વિદ્યાર્થીને કહેવા મળ્યો, આપણે બધાને જવાનું છે, નક્કી કરીને આવ્યો. એ ચલગમાં ગુરુજી હું કામ જાય હવે ખબર પડી. એ ઇન્દ્રની સભા, દેવતાઓ અને અપચરાવો અપચરાવો ધા જય ઢગલી ધીન ધીન ધા. એક બાજુથી મેનકા, એક બાજુથી રંભા. હામી જે જમજમાવટ બોલતી છો ઢગલી ધીન ધા ધીન ધીન જા, એવી જે મજા આવી. વાહ ગુરુજી, વાહ ગુરુજી, એકલા એકલા જી આવ ચાચા. તે ત્યાં જઈને શું કર્યું? ઇન્દ્ર મહારાજને પગે લાગ્યો, પ્રણામ. હે છોકરા, શું આવ્યો? પછી પછી મેં પૂછ્યું, મારે કાંઈ કામ નહોતું પણ હું પૂછવા આવ્યો, મારા ગુરુજી આવે છે, મારા સાહેબ. હું કીધું એને, ખોટો છે. પણ કાગે બ્રહ્મલોક છોડ્યો, પતિતોન કાજે રે, કાગે બ્રહ્મલોક છોડ્યો. ખરેખર મજા કેવી આવે છે કહું, હાવ હાવ દિલની વાત કહું. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે. હા હા મારા બાપ, પંદર વીસ મિનિટ જો કે કોઈ ઊભું જ નથી થયું, પણ પંદર વીસ મિનિટ કહું કોઈ મારો બાપ હલતા નીકળી. એક હાથી વ્યક્તિ ઊભી થાય મને એમ થાય કે નહીં ગમતું હોય. આ તમારે હાટું આ તૂટી જાવ, આ જુઓ તમે. પણ રે ઘૂમીએ લુમીએ બાર વાદળ દેવાળ સવાળિયા મઘલાર માહેલી લાડ ગાહેલ નીલ ચાલે ન જલે નળિયા. અંતરગાજ આકાશ કરે ધરવું પર અબ નયા સરવું ભરિયા. અજમલ નથુ તણ કુંવર આલણ સોઈ તણી રથ હંભરિયા મન સોઈ તણી રથ હંભરિયા મન સોઈ તણી રથ હંભરિયા. એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
અચ્છા, પણ સાહેબ, આ જીવન જ ગીત છે હો. જીવનની શરૂઆત જ ગીતથી થાય. હાલરડાથી શરૂ થાય છે આપણી જિંદગી, ગીતથી ચાલુ થાય છે અને હાય હાય પૂરું થાય છે. મારી તમારી જિંદગી પીપળાના પાનથી ચાલુ થાય છે અને તુલસીના પાને પૂરી થાય છે. મારી તમારી જિંદગી ગળથુથીથી ચાલુ થાય છે અને ગંગા જળે પૂરી થાય છે. એની વચ્ચે મોજ કરી લ્યો મારા વાલા. એ રંગ મોરલડી વાટમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાટમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. આ પ્રોગ્રામ પછી બે મહિના ઠામુકો ભારતમાં પ્રોગ્રામ નથી. સત્યાવીસ તારીખે છેલ્લો પ્રોગ્રામ હમણાં, એ પછી બે મહિના આ વાહાળી મળવાની નથી. સત્યાવીસ તારીખે અમેરિકા જાઉં છું, ત્યાંથી સાત તારીખે પાછો ગુડાવાનો, ન્યાલી પાછો સત્તર અઢાર તારીખ દુબઈ, ન્યાલી પાછો વી આવવાનો, પાછો ત્રીસ તારીખે પાછો અમેરિકા, ત્યાં બે તારીખનો પ્રોગ્રામ પતાવીને સીધો લંડન, લંડનથી પાછો પાંચ તારીખે પાછો અમેરિકા, અને ત્યાં પાછો એક મહિનો આ વાહળી વગાડી અને પછી પાછા આવવાના છે સાહેબ. એની વચ્ચે બે ત્રણ ગેપ છે, એમાં કોઈ કહેશે તો હજી કરશું પ્રોગ્રામ. પણ આ તમારા બધાના પ્રતાપે આ અભણ આયર, મને ખરેખર અંગ્રેજી નથી આવડતું, પણ અંદર તાકાત એવી, અંદર ભરોસો નક્કી કર્યો હતો કે આપણી જરૂર હશે ને ગુજરાતી શીખશે, આપણે એની વાહે ડોટું દેવાની જરૂર નથી. હો હા સાહેબ, આ નરું સત્ય કહો. એ રંગ મોરલની વાટમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાટમાં વહેતી રહે. અને સાહેબ, છાતી ઠોકીને કહું, જે પ્લેનની ટિકિટ કરાવે એમાં કાયદેસર, એટલે જો કે ટિકિટ જ ન કહેવાય બિઝનેસ ક્લાસ, પણ લખાવું કે એર હોસ્ટેસને ગુજરાતી આવડતું એને મોકલજે ને. અને ભગવાનની દયા એવી છે, એને બી બિચારી દીકરીને આવડતું છે અંગ્રેજી, પણ ગુજરાતી ભણેલી હોય. અને એટલા ગુજરાતીઓ વધી ગયેલા છે, આ દાદાગીરી કરો ને તો પ્લેનમાં બધાયમાં ગુજરાતી બોલતા કરી દે એવડી તાકાત છે સાહેબ ગુજરાતીઓમાં. આપણી ભાષા ન છોડતા મારો બાપ. હું ધન્યવાદ આપું આ પરદેશોમાં જે રહી છે એ ડાયરા શું કામ કરે કે આવનારી પેઢી ગુજરાતી ભૂલી ન જાય ને. આ કેવલ એકલા ડાયરા નથી, ગુજરાતી સંસ્કૃતિને વધારવાનો એક આ મોટામાં મોટો પાસું છે સાહેબ. એટલે મને આ જૂનું ગીત યાદ આવ્યું. શું કે? રંગ મોરલડી વાટમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાટમાં વહેતી રહે. એકાન એકાન તારી મોરલીએ મોયને, એકાન તારી મોરલીએ મોયને ગરબો ઘેલો કીધો. એ ઓલ્યા રવા હાદની રે બુઢા રાગની, એ જીરે જીરે બીજો ગણ ક્યારે વાગી, રસિયો રૂપાળો રંગ રેલિયો. તમારે ગાવું પડશે એક જ ઘડી, હું મારો વિષય નથી આ, પણ તમે મોજમાં છો એ જોવા માટે. રસિયો રૂપાળો રંગ રેલિયો, રસિયો રૂપાળો રંગ રેલિયો, હા રસિયો રૂપાળો રંગ રેલિયો. આ પાછળ બેઠા એને કઈ વાંધા હે? અરે કેટલા તમે પાછળ બેઠા ને એને હાથ વાર હું પગે એ માટે લાગુ કે એને હું ધન્યવાદ આપું મારા બાપ. દૂર બેઠા બેઠા આનંદ માણતા હોય છે સાહેબ. એકવાર તાળીના ગગડાટથી બધાને વધાવો. રસિયો રૂપાળો રંગ રેલિયો. આવી મોજ મૂકીને ઘરે જવું કોને ગમે છે? ઘરે તો એનું ઈ જ છે પાછું.
પણ આખો પરિવાર જ અહીંયા હોય તો જાવું કેમ ગમે? આ ગીતનો ભાવાર્થ એ નથી ઘરે જવું ગમતું નથી. કૃષ્ણની લીલામાં જે આવી ગયા હોય ને એને પછી ઘરે જવું ગમતું ન હોય, એનો ભાવ છે આ. રસિયો રૂપાળો રંગ રેલિયો, હે મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી. હે અમે સાસુ ફેરાવી ના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી. હા હા, સાસુ ફેરાવી ના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી. હે તમે જોજો સાસુડી ના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી. બે મિનિટ તાળી તાળી આપો આરે, બે મિનિટ હો. સાબાશ સાબાશ, તાકાત તાકાત થી વગાડો મારો બાપ. આજ એવી તાળી પાડો કે જરાક આડી અવળી આપણા ભાગ્યની રેખા હોય ને, એ મારો નેજા વાળો હિંદવાણો શાળીગ્રામ રામદેવ પીર આપણી રેખાને ભાગ્યશાળી બનાવી નાખે. તાકાતથી તાળી પાડો બાપ, ભલે લોહીના ટચી આવી જાય. એ ભાઈ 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 ભાઈ, એ બા એ બા, બહુત અચ્છે બહુત અચ્છે. હે અમે સાસુ ફેરાવી ના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી. કનૈયા મોરલી વાળા રે, વાલીડા મોરલી વાળા રે, તમે જશોદાના જાયા રે, વાલીડા મોરલી વાળા રે, તમે જશોદાના જાયા રે, વાલીડા મોરલી વાળા રે. હે લાગો છો અમને વાલા, અમને વાલા, અમને વાલા, લાગો છો બહુ રૂપાળા રે, કનૈયા મોરલી વાળા રે. એ એ એ એ તાળી તાળી તાળી. તમે છો રંગે કાળા રે વાલીડા દ્વારકા વાળા રે, તમે છો રંગે કાળા રે વાલીડા મુરલી વાળા રે. ભાઈ ભાઈ ખમા છતા લાગો છતા લાગો છતા લાગો બહુ રૂપાળા રે કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે.